દેશભરમાં સ્વાતંત્ર્ય સેનાની ભગવાન શ્રી બિરસા મુંડાસો પચાસમી જન્મ જયંતિ જનજાતિ ગૌરવ દિવસ તરીકે વિશેષ ઉત્સાહ સાથે રહી છે આ અવસરે રમતગમત સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગ્રંથાલય ખાતું ગાંધીનગર તથા સરકારી તાલુકા પુસ્તકાલય બારડોલી ખાતે ભગવાન શ્રી બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમ દરમિયાન બિરસા મુંડાજીના જીવન સંઘર્ષ અને રાષ્ટ્રીય યોગદાનને દર્શાવતી વિવિધ પુસ્તકોનું વિશેષ પ્રદર્શન

ની એકસો પચાસમી જયંતી ઉજવણી સમગ્ર દેશમાં જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે જેના ભાગરૂપે રમતગમત ટીવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગ્રંથાલય ખાતું તેમજ સરકારી તાલુકા પુસ્તકાલય બારડોલી ખાતે ભગવાન સિંહ બિરસામુંડાની એકસો પચાસમી જન્મ જયંતી ઉજવણી કરવામાં આવી રહી છે તે અમે સહી સ્વતંત્ર સેનાની બિરસામુંડાની પુસ્તક પ્રદર્શનનું આયોજન કર્યું હતું જેમાં મોટી સંખ્યામાં યુવા પ્રદર્શન નો લાભ લીધો હતો રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ બારડોલી સુરત